આપણી વાડી કોઈ દી કામ ધીરું હાલે જ નહીં, બગડાટી જ બોલતી હોય, હાલે જ નહીં, એ ધબધબાટી જ બોલતી હોય. તારું કામ કહેવાનું?
પાણી માણસો નું જોવો ને, આ હેડ બોલે, ગુજરાતી બોલે. હા.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, આપણી વાડીની અંદર ધોમ ધકાટ બંગલાઓનું કામ ચાલુ થઈ ગયું અને આ બાજુ જોઈએ તો નેદવાનું હાલે આપણા મગની અંદર, અને મગની નરવાઈ પણ ખરેખર જોરદાર છે અટાણે. તો આ છે આપણી વાડીના મગ. આ બાજુ જોઈએ આપણી આજની તારીખમાં ભરાઈ કરવાની છે. અને એવું તો કાયમથી કાયમ ધબધબાટી જ બોલીએ, કારણ કે એવું નોન સ્ટોપ કામ હાલવાનું છે. સુમા હું નકર નજીક આવે ને પાછું આમાં ભેગું નથી થાય. તો આપણી વાડી ફૂલ જોરશોરથી કામ ચાલુ. પહેલાં જોઈએ આપણી આ બાજુના મકાનનું. પહેલાં આ બાજુ મકાનની અંદર ભર ભરાઈ કરવાની છે. પાણી છાંટવાનું હાલે અને મારે ભરતને ફાકી ખાવાનું મન થયું હતી, ફાકી ઘોરે. બરોબર હાલે ને ભરત?
રેડી રેડી હા.
હે, જો ભરતનું કહેવાનું હે કે હા બગડાટી મંડી બોલવાય કે
પકડાટી મીની બોલવા. ટુકડી આવી ગઈ આખી ગેંગ.
હે
આ ગેંગ આખી આવી ગઈ જતા ખરી. હા, જતા ગયા કટકે ચાલુ જ ગોળ.
પહેલી વાર ભરાઈનું કામ ચાલુ આપણી વાડીએ. નેદવાનું હાલે ભેગું આપણી વાડી. તો સરુઆત થઈ ગઈ ભરાઈની.
ધબધબાટી બોલે હો ભાઈ, એક આવે ને એક જાય. આ બાજુની ભરાઈ પરફેક્ટ થઈ ગઈ. મોટર ચાલુ કરી. એક માણસ હું તો બારપોરામાં એટલી વારમાં ત્યાં ભરાઈ થઈ ગઈ. જોયું
જપે જ કરી તમે પણ હજી તો હું બાર પર એમ કઈ તો કઈ નતું, ચાલે નતું કર્યું, કોઈ માણસો નતું આવ્યો દાદા. હા, તો
ભાઈ, સ્પીડ સ્પીડ થી કામ હાલે,
સ્પીડ બહુ આવે, ઝડપી.
ઝડપી.
આ તો હજી તો આપણે આમાં ફીટ માણસો બધા મશીનો લે લે ને તું મને મૂકે પાછો આવ્યો. હું જ્યાં બારપુરામાં પાછી એવી ને એવી આવી ગઈ ગયા બે કલાકમાં તો આવ મને એવું હતું કે જરા ખાઈ હતી કે ભરાયો હતો તો અડધા મકાન ખુરશી સુધી આવી જાય કામ.
તો કામ સ્પીડ થી હાલે, બઘડાટી બોલતું હાલે. આપણે વાડીએ કોઈ દી કામ હલકું હાલ.
ધબધબાટી હા ચાલુ છે પણ ક્યાં વાર લાગે. હજી ઓલા બાકી હે ને
એ બાજુ એક મકાનમાં બાકી હે, આ બાજુ નવું લોખંડ આવે ગું. આ પાછું જો નવું લોખંડ આવ્યું છે. આ બાજુ જારિયું કર્યું, એના થપ્પા પીડ્યા, આ લગાડવાની હજુ
એ ઓલી બાજુ હે ને ઓલી કોરના મકાન.
બે માં.
હા,
હજી આને માથે જારિયું આવી છે, કોલમ આવી છે, હજુ તો ઘણું બધું આવી છે. હજુ કઈ પરબારું નહીં થઈ જાય.
એટલે પણ હું તો આની આ ગાડીમાંથી ઉતરેલી, મને કે ઓલી પર કામ થઈ ગયું કામ રેડી.
મકાન બનાવતા બહુ વાર લાગી. કઈ મેં કઈ ખાઈ કે નથી લેવું, તું ખાઈ આવી અટાણે બાર પોરામાં કઈ ખાવું નથી, ત્યાં ખાઈ ગા તાબડતોબ કામ થઈ જાય.
એટલે મને કે ઓલી પર કામ થઈ ગયું આવે
તો નહીં કે હું આ બપોર બાર પોરામાં ખાઈ આવી દુવારે એટલે આ કામ ખાઈ ગા બધું થઈ જતું છે.
આ માણસો દેખે મને એ થયું કે કાંઈ નહીં બદલ ભલા આમ
પછી માણસોને તું સા પાણી કરી દે, આવી રાયડું નાખે કે સા અમારે પીવો હે.
એવું.
હા
હવે આ તડકો જો આજે
હે, આ બાજુ રેતી, આ બાજુ કાંકરી, ઓલી બાજુ સિમેન્ટ, કામ ફૂલ સ્પીડમાં હો ભાઈ.
તારા હાથમાં તો પૂછી નાખજે કરી.
બે રેકડી નાખીને ફેંકીને પટકું ચડાવી લે.
તારે હવે એની સા પીવો કરવીને.
પણ બેન કહેતી કે તાર નહીં કે વાંચી તમારી.
ઘણા બધાની કોમેન્ટ ઉઠ્યું કે કેદું મકાનનું કામ ચાલુ થાય, કેદું તમારું તાબડતોબ બઘડાટી વાળું ચાલુ થાય. તો ભાઈ આપણું કામ રાબેતા મુજબ બઘડાટી બોલાવતું ચાલુ થઈ ગયું. અને આ બાજુ મગ નેદવાનું હાલે, ઠીકા ઠીકનું કામ જોરદાર. એક આની કામ બે બે ઉપાડ્યા. આ બાજુ ભરાઈનું હજે તો આમાં ઘણું આવીએ. આ ભરાઈ થઈ જાય એટલે હજે તો આમાં ઓલા દોગડા ઊભા કરવા ને કોલમ ઊભા કરવા ને ઘણું બધું આવીએ.
એ અમે જોતા રહ્યું કે એ દો પાછા દોગડા ઊભા કરીએ તારે એ ખબર નથી પડતી. તમે જીવન વાતો કરતા હતા કે દોગડા એટલે કે એ ભાઈ ઠીક કરીએ તાર જોઈ.
એક મકાનની ભરાઈ આગળ ટૂંક સમયમાં પૂરી થઈ જાય, સા પીએલી છે ને. અને હમણાં લગન ને પ્રસંગ ને બગડાટી બોલે હાવ. કાલે જવાનું હે જાનમાં, કાલે પાછી સાંજી.
પ્રમણેથી પાછો પ્રોગ્રામ, પ્રમણેથી પાછી સાંજી.
હા, એને ઓલેથી પાછો લોક ડાયરો, એટલે હમણાં ધબધબાટી બોલીએ હાવ.
બા એ માનો ને કે આ નેદવાનું કામ, સેન્ટિંગ નું, મંગલાનું, પરહાદિયું, બારપોરા, લગન બધું બગડાટી બોલે હાવ ધડબડાટી.
જો એટલે ડાયરેક્ટ ને આલુ ફેરે સેલું ખાનું રહ્યું ને તે ડાયરેક્ટ નાખે એમાં. જો પરબારું ભરાતું જાય જો.
હમ એ છે ને
હમ
એ ધરી લે.
હવે તું પછી સા પાણીનું કીક કર.
એ એવા વાં ભરવાનું થાય ને તો બા બંધ કરવાનું નહીં, મશીન બંધ કરવાનું થાય ને તો સા થઈ જાય.
જગ્યા આટી પડવાની છે. હા,
બીજા બંગલાની અંદર ભરાઈ ચાલુ કરવાની તૈયારી. સામેના બંગલામાં તૈયાર થઈ ગઈ ભરાઈ. ભરાઈનું કામ હાલે બીજા મકાનની અંદર. જોઈએ હજી કેટલોક પૂગ્યું અટાણે, કારણ કે વાગ્યા સાંજના સાડા ચાર જેવું થયું અને ચા લઈને જઈએ અટાણે.
સવારે હું ગામમાં ગઈ હતી રામાપીરને દુવાય, પાછી આવી એક એક ઓલાનું મકાનનું કામ ભરાઈ ગયું હતું ને અટાણે પાછું જઈએ સા લઈને તો બીજા મકાનનું મળશે કે થઈ ગયું છે, હવારે ભરાઈ ગયું.
એટલે જઈએ આપણે અહીં બગીચામાં છે ને, અને બગીચામાં ટાઢો બોર પવન આવે, કારણ કે બગીચાની પાણી પીવડાવ્યું ને એટલે હમણાં માનો ને કે હાવ અહીં જામો પડે જાય ને.
જ્યાં હમણાં હે ને કોયરા હે બહુ અને ફ્રૂટ ને બધું લાગ્યું હમણાં, ને ફૂલે બહુ સારા એવા ગુલાબના લાગ્યા.
આપણે જો બગીચાની અંદર પણ ગુલાબના ફૂલ જો.
ફૂલ લાગ્યા, કેરીયું લાગ્યું.
હા, આપણી આંબાની ખરેખર કેરીઓ પણ ઈ હે ઓરિજિનલ માંગરોળની હો ભાઈ, કેસર કેરી. આવજો તમે ખાવા પૂગી આવજો.
રમતા પૈસા
આ બાજુ તો બધું બંધ થઈ ગયું, હકેલાઈ ગયું લાગે.
નો યુ
હે કામ લઈ લીધું હે?
એ કામ કહી દીધી કે હા હવે હું આવી તો પૂરું કામ થઈ ગયું હતું, અત્યારે આ બીજું કામ પૂરું થઈ ગયું છે.
હે
આ
તો મકાનની ભરાઈ હાલતી હતી
જાંબુડી ભાંગે પડી જોજો.
અને ભાઈ જાંબુડા ખતરનાક આવ્યા ભાઈ.
એ વાવડે ને ધરે કોઈ હા વજનમાં એટલું જાંબુ લાગ્યું.
તું સાજ આવવા દે દે, કામ લઈ લીધું આ બધું જો.
તો બીજા મકાનની ભરાઈ કમ્પ્લીટ.